નમસ્કાર દર્શક મિત્રો, બીબી ન્યૂઝમાં આપ સૌનું સ્વાગત છે. નાપાડ જામિયા ફૈઝાને અહમદીના તેજસ્વી તારલાઓનો સન્માન સમારોહ યોજાયો. તારીખ ઓગણત્રીસ જૂન બે હજાર પચીસના રોજ આણંદ ટાઉન હોલ ખાતે જામિયા ફૈઝાને અહમદીના એસએસસીમાં નેવું ટકાથી વધારે માર્ક્સ મેળવનાર વિદ્યાર્થીઓ, શિક્ષકો અને આલિમે દીનનો સન્માન સમારંભ યોજાયો હતો. જામિયા ફૈઝાને અહમદી નાપાડમાં છેલ્લા સાત વર્ષથી કાર્યરત છે, જે સૂફી સૈયદ હામિદ કાદરી બાવા અહમદીના માર્ગદર્શન અને દેખરેખ હેઠળ ચલાવવામાં આવે છે, જેમાં દીન અને દુનિયાનું શિક્ષણ આપવામાં આવે છે. ત્યાં ધોરણ છ થી અગિયાર સુધીના બાળકોને અભ્યાસ કરાવવામાં આવે છે, તેમજ સારી અને સ્વસ્થ વાતાવરણમાં રહેવાની, જમવાની વ્યવસ્થા છે. તેમજ બાળકો માટે લાઇબ્રેરી અને અન્ય શારીરિક પ્રવૃત્તિઓનું પણ ધ્યાન આપવામાં આવે છે. આ કાર્યક્રમમાં સંસ્થાના ફાઉન્ડર સૂફી સૈયદ હામિદ કાદરી બાવા અહમદી, સંસ્થાના ટ્રસ્ટીઓ, વિદ્યાર્થીઓ, વાલીઓ, જિલ્લાના આગેવાનો સૈયદ અબરાર હુસેન બાપુ, કારી બાપુ, જલાલી બાપુ, સખી બાવા, એમજી ગુજરાતી, ખમીશાભાઈ સિંધી, જાવેદભાઈ વોહરા સોજિત્રાવાડા, બચુભાઈ દૂધવાડા, નસરુદ્દીન રાઠોડ, સલીમ અહેમદ રાણા વગેરેઓ હાજર રહ્યા હતા.
અમારી જે એજ્યુકેશન ટીમ છે એમાં અમારી પાસે એકથી હીરા સમાન હસ્તીઓ છે અને એવા હીરાઓમાંથી
આ કાર્યક્રમને સફળ બનાવવા સૈયદ યાસીન બાપુ, પ્રિન્સિપાલ શબ્બીર હુસેન, મૌલાના રફીક બાપુ, મૌલાના સાહેબ ખાન પરમાર, શહીદભાઈ, સોહેબભાઈ, ફિરોઝભાઈ અને સ્ટાફના સર્વેએ ઘણી જહેમત ઉઠાવી હતી. રિપોર્ટર નઈમ રાઠોડ.
ઉઠણે પડી જાવ. સાદી હમણાં.
गुलसिताए दीन है ये, गुलशन ईमान है, महवर ज़िक्रे खुदा।
એક જાહેર રીતે આપણે એમનું સન્માન કરીએ છીએ. આપ સૌનું શાબ્દિક રીતે અમે ખૂબ ખૂબ સન્માન.
મારું નામ સૈયદ હામિદ છે. હું અમદાવાદમાં રહું છું અને જામિયા ફૈઝાને અહેમદીનો ફાઉન્ડર છું.
આજે કયા સંદર્ભમાં પ્રોગ્રામ કરવામાં આવ્યો છે?
એસએસસીમાં જે છોકરાઓ પાસ થયા હતા એ છોકરાઓને ઇનામ વિતરણ કરી અને એને પ્રોત્સાહિત કરવા માટેનો આ પ્રોગ્રામ હતો.
આપ વિદ્યાર્થીને શું સંદેશો કહેવા માંગો છો?
હું એક જ વસ્તુ કહેવા માંગુ છું કે ખૂબ જ ધગશની સાથે ભણો, થોડાક સમય માટે બધું ભૂલી જાઓ અને ફક્ત ભણો, ભણો અને ભણો. તો ભણશો તો ઇન્શાઅલ્લાહ બહુ જલ્દી કામયાબ થશો.
ઘંટી છે તેમને ક્લિક કરો, જેથી અપડેટ ન્યૂઝ તમારા સુધી પહોંચી શકે.